હવે વાત એક એવા પિતા પુત્રની કે જ્યાં પુત્ર ડ્રગ્સ ખરીદીને લાવતો હતો અને ત્યાર પછી પિતા પુત્ર મળીને આ સફેદ ડ્રગ્સનો કાળો કારોબાર ચલાવતા હતા. જો કે પોલીસે આની ઉપર લગાવી દીધી છે બ્રેક અને પેડલર પિતાની કરી લીધી છે ધરપકડ.
ડાયમંડ સિટી સુરત ડ્રગ્સની હેરાફેરી માટે મુખ્ય કેન્દ્રબિંદુ બની ગયું છે, એટલે જ શહેર પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખી નશાના સોદાગરો અને પેડલરોને પકડી રહી છે. No drugs in Surat city અભિયાન હેઠળ નશાની હેરાફેરીનો પર્દાફાશ કરી રહી છે. આવી જ એક વધુ એક સફળતા સલાબતપુરા પોલીસને મળી છે. સુરતમાં ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ, ડ્રગ્સ વેચતા પિતા પુત્રના ચહેરા બેનકાબ, ડ્રગ્સ પેડલર પિતા સકંજામાં, આરોપી પુત્ર ફરાર. શહેરના ભાઠેના વિસ્તારમાં રહેતો ખલીમ લુકમાન શેખ અને તેનો પુત્ર તોશિફ શેખ એમડી ડ્રગ્સનું વેચાણ કરે છે. તેની માહિતી સલાબતપુરા પોલીસને મળી હતી. તેના આધારે પોલીસની ટીમે આરોપીના ઘેર રેડ કરી. ત્યાંથી સાત પોઈન્ટ ચારસો મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની બજાર કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. ડ્રગ્સના જથ્થા સાથે પોલીસે ખલીલ શેખની ધરપકડ કરી હતી. આ સિવાય તેનો મોબાઈલ અને રૂપિયા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજહંસ એમ્પોરી એમ્પિરિયા કરીને જે છે માર્કેટ, એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઊભો છે. આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી. આ વ્યક્તિ મળી આવ્યો હતો, જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી. કુલ એંસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
પુત્ર ડ્રગ્સ લાવતો હોવાની આરોપીની કબૂલાત. આરોપીનો પુત્ર તોસીફ વોન્ટેડ જાહેર. ડ્રગ્સ કેસમાં પિતા પુત્રની સંડોવણી ખુલી છે. પકડાયેલા આરોપી ખલીલની પૂછપરછમાં સામે આવ્યું કે તેનો પુત્ર તોસીફ ડ્રગ્સનો જથ્થો વેચવા માટે લાવ્યો હતો. પિતા પુત્ર ભેગા મળીને સફેદ ઝેર વેચતા હતા. આરોપી વિરુદ્ધ ડ્રગ્સનો આ પહેલો ગુનો નથી નોંધાયો. અગાઉ વેસુ પોલીસ સ્ટેશનમાં એક અને સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા છે. એ ગુનામાં ખલીલ શેખની ધરપકડ પણ થઈ હતી. હવે ફરીથી તે પોલીસના સકંજામાં આવી ગયો છે. ખલીલના દીકરા તોસીફના ગુનાહિત ભૂતકાળની તપાસ કરવામાં આવી રહી છે.
એની વધુ તપાસ કરી હતી તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનુ ઉર્ફે તોફી તોફિન ઉર્ફે સોનુ કરીને છે, એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો. આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે, તોફિન ઉર્ફે સોનુ એની ધરપકડ બાકી છે, પોલીસ એની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલાબતપુરામાં નોંધાયેલ છે.
સલાબતપુરા વિસ્તારમાં ઘેર બેઠા બેઠા ખલીલ અને તેનો દીકરો ડ્રગ્સનો ધંધો કરતા હતા, ત્યારે શું ખરેખર સ્થાનિક પોલીસને આ વાતની ખબર ન હતી કે બારોબાર થતા વ્યવહારના કારણે પોલીસ જાણી જોઈને અજાણ બની હતી? પિતા પુત્ર કેટલા સમયથી ડ્રગ્સનો કાળા કારોબાર કરતા હતા, કયા કયા વિસ્તારમાં ડ્રગ્સ વેચતા હતા, કેટલા લોકો આરોપીઓ પાસેથી ડ્રગ્સ ખરીદતા હતા અને ક્યાં સુધી ફેલાયેલા છે નશાના નેટવર્કના તાર, એ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે પોલીસ આરોપીની વધુ પૂછપરછ કરી રહી છે. તેના પુત્રને પકડવા કવાયત હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, ગુજરાત.